વિડીયોમાં તમે જે Eicher tractor જોઈ શકો છો તે Eicher tractor આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. કુલદીપભાઈને આ tractor Eicher 485 વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. ટ્રેક્ટરનું મોડલ કયું છે, કિંમત ભાઈએ કેટલી રાખેલી છે, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળશે અને તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. એટલે વિડીયો આખો જોજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તમને તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Eicher 485 tractor આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, આખું ટ્રેક્ટર સાસવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. 2011નું મોડલ છે Eicher 485 tractor, 2011નું મોડલ તમને જોવા મળશે. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, ટાયર આખા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, રિમોટ કરેલા નથી, મીડિયમ કન્ડિશનમાં ટાયર તમને જોવા મળશે. કંપનીના ટાયર છે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને Eicher tractor જોવા મળી જાય છે. કિંમત ભાઈએ રાખેલી છે 2,50,000, 2.5 લાખમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. માત્ર ને માત્ર 2,50,000 ટ્રેક્ટરના કિંમત છે. તમે વિડીયોની અંદર આઈશરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ Eicher tractor લેવું હોય તે જલ્દીથી કુલદીપભાઈ પરમારનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. હવે ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર અને કુલદીપભાઈ પરમાર પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. કુલદીપભાઈ પરમારનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને હું વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે આ Eicher tractor ખરીદી શકો છો. એટલે કુલદીપભાઈનો કોન્ટેક્ટ અવશ્ય કરી લેજો.